નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ ન્યાલકરણ સ્કૂલ જે દિવસે ને દિવસે સફળતાના સોપાન સર કરી રહી છે, ત્યારે ન્યાલકરણ સ્કૂલની સ્થાપના બે હજાર છમાં સાધુ સંત સ્વામી વલ્લભદાસજી સ્વામીએ કરી હતી. ત્યારે તેઓનો શાળાનો સ્થાપના દિન હોવાને લઈને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ શાળા સંકુલ ખાતે ભવ્યથી ભવ્ય સ્થાપના દિનની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સાધુ સંતોનું શાળા પરિવાર દ્વારા સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ કેક કાપીને તેમજ વિદ્યાર્થીઓ દ્વારા ગીત સંગીત જેવા વિવિધ કાર્યક્રમો થકી ભવ્યથી ભવ્ય સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
નામ છે એ વાયલું એ આ નામ છે ન્યાલકરણ, એટલે ભગવાનના નામ ઉપરથી આ સ્કૂલનું નામ રાખવામાં આવેલું છે. સહેજે સહેજે કોઈ ન્યાલકરણ એવું નામ બોલે તો પણ એની અંદર ભગવાનનું નામ આવી જાય. ગુજરાતીમાં અર્થ થાય કે ભગવાને મને ન્યાલ કરી દીધો. ન્યાલ કરી દીધો એટલે સુખી કરી દીધો. તમારે બધાને સુખ જોઈએ છે કે દુઃખ જોઈએ છે? આ ઉભેલા છે ને એ બધાને દુઃખ જોઈએ છે. તમારે સુખ જોઈએ કે દુઃખ જોઈએ? સુખ જોઈએ છે?
સ્વામીજી, સૌપ્રથમ આપનું નામ અને પરિચય આપો.
મારું નામ સાધુ વિશ્વવલ્લભદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર પીજ, તાલુકો વસો, જિલ્લો ખેડિયા, ખેડામાં રહી અને સેવા કરી રહ્યા છે.
આજે મહેમદાવાદ શહેર ખાતે આવેલ અને દિવસે ને દિવસે સફળતાના સોપાન સર કરી રહી છે એવી ન્યાલકરણ સ્કૂલનો સ્થાપના દિન છે અને યોગાનુયોગ પ્રભુ અને ભગવાન સ્વામિનારાયણની કૃપાથી આપના હસ્તે જ આની સ્થાપના થયેલ છે, તો એ વિશે શું કહેવા માગો છો?
એ બારામાં તારીખ બાર છ બે હજાર છના રોજ આ સ્કૂલનો પ્રારંભ થયો. ત્યારથી દિવસે દિવસે પ્રગતિ થતી રહી છે.
સંચાલકો જે તે આવ્યા, પ્રિન્સિપાલો પણ આવ્યા અને બધાએ ખૂબ સારી રીતે મહેનત કરી. કઈ કેમ આ સ્કૂલ આગળ વધે, કઈ રીતે છોકરાઓને શિક્ષણ સારું મળે, સંસ્કાર મળે એવા શુભાશયથી ખૂબ સારી મહેનત કરી અને મહેનતના ફળ સ્વરૂપે આજના આ દિવસે ધર્મેશભાઈ તથા ઉમાબેન, અમારી બંને મીડિયમ સ્કૂલના પ્રિન્સિપાલો ખૂબ સારી મહેનત કરી રહ્યા છે. એના ફળ સ્વરૂપે અત્યારે ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં ઘણા જ બાળકો અને બાલિકાઓ અભ્યાસ કરી રહ્યા છે. એમને વાતાવરણ પણ ખારું સારું ગમે છે અને ઘણા સારા હેતુથી સ્કૂલ કરવામાં આવી છે, એટલે ખૂબ સારી પ્રગતિ થઈ રહી છે. ઘણા છોકરાઓ અહીં અભ્યાસ કરી આટલા વર્ષોની અંદર પરદેશ પણ ગયા છે, ઘણા સારા નોકરી ધંધામાં પણ લાગેલા છે. એ બધી ભગવાનની કૃપાના ફળ સ્વરૂપે આ સ્કૂલ ચાલી રહેલી છે અને વિશેષ ને વિશેષ ચાલે એવી અમે કાયમ પ્રાર્થના કરીએ છીએ.
આજે સ્થાપના દિને આપ ઉપસ્થિત રહ્યા છો, આપનું પણ સ્વાગત સન્માન કરવામાં આવ્યું છે. આપે પણ બાળકોને, વિદ્યાર્થીઓને તેમજ સમગ્ર શાળા પરિવારને સુંદર આપની સંતવાણીથી એક સુંદર સારું માર્ગદર્શન આપ્યું છે, બરાબર છે? તો આજે આટલા વર્ષોની આ સ્કૂલની સફર જે પૂર્ણ થઈને આજે સફળતાના સફળતાના સોપાન સર કરીને આજે કેટલા વર્ષ થયા આમ અંદાજિત?
આશરે સત્તર વર્ષ થયા છે. સત્તર વર્ષમાં ઘણી સારી પ્રગતિ કરી છે, કારણ કે અમારા ટ્રસ્ટ પાસે કે અમારી સ્કૂલ પાસે કોઈ એવી સારી સિલક નહોતી, પણ છતાંય ભક્તોના સાથ સહકારથી, સંચાલકોની મહેનતથી, વિદ્યાર્થીના વાલીઓની મહેનતથી અમે ધીરે ધીરે પ્રગતિ કરી રહ્યા છે શિક્ષણમાં અને આર્થિક રીતે. અત્યારે એવા લેવલ ઉપર આવી રહી છે કે મહેમદાવાદની અંદર ન્યાલકરણ ઇંગ્લિશ મીડિયમ અને Gujarati medium school number one ઉપર ચાલી રહી છે. દર વર્ષે દસમા ધોરણનું અને બારમા ધોરણનું લગભગ સો સો ટકા રિઝલ્ટ આવી રહેલું છે. સીબીએસઈ હોય કે ગુજરાત બોર્ડ હોય, પણ બંનેના રિઝલ્ટ ખૂબ સારા આવી રહ્યા છે. એમાં અમારો શિક્ષકગણ અને પ્રિન્સિપાલની ખૂબ સારી મહેનત છે, એના ફળ સ્વરૂપે ખૂબ સારું છે.